પરેશભાઈ, આ પ્રકારે હવામાન બદલાવાનો આ શું પહેલો અને અંતિમ રાઉન્ડ છે કે હજુ પણ આશંકા છે આવનારા દિવસોમાં ફરી કોઈ વાર રેગ્યુલર ચોમાસું બેસે એ પહેલાં આ જ પ્રકારે હવામાનમાં પલટો આવે અને આપણે સાવધ રહેવું પડે?
ના રોનકભાઈ, આમ કહી શકાય તો આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને એમાં પણ આ 12 તારીખથી લઈને 16 મે સુધીનું જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પહેલો અથવા તો છેલ્લો રાઉન્ડ ન ગણી શકાય. પહેલો ચોક્કસથી ગણી શકાય, પણ છેલ્લો નહીં ગણી શકાય. એનું કારણ છે કે ચોમાસું હજુ વાર છે, ઘણું બધું દૂર છે. ગુજરાતની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ છે એ 15 જૂન છે. બની શકે કે આ વર્ષે અરબી સમુદ્ર અને જે ઇન્ડિયન ઓશન છે એ ફેવરેબલ છે, એટલે કદાચ 2 થી 4 દિવસ ચોમાસું છે એ ગુજરાતની અંદર વહેલું આવી શકે. પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે આ છેલ્લી નથી. 12થી લઈ અને 16 મે સુધીમાં જે પ્રી મોન્સૂન અત્યારે ચાલી રહ્યું છે, આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પૂરી થાય પછી એક હીટવેવનો મોટો રાઉન્ડ આવશે. કહી શકાય કે 17 તારીખથી લઈ અને 21-22 મે સુધીનો જે સમય હશે એની અંદર તાપમાન ખૂબ ઊંચું જશે. લગભગ તાપમાન છે એ 44-45 ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતાઓ છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પછી તાપમાનનો પારો ફરીથી ઊંચો જશે અને એ પછી 24 મેથી લઈ અને 30 મે સુધીનું જે સેશન હશે, એ જે 6 દિવસ હશે, એમાં પણ ફરીથી પાછું પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા જઈએ તો નોર્મલ મે મહિનાના આ સમયગાળા દરમિયાન જોવા મળતી હોય છે અને એ જ મુજબની અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે. પણ આ વર્ષે જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે તે પેટર્નની અંદર થોડોક બદલાવ છે, કેમ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અરબી સમુદ્રથી ઉત્તર તરફ આગળ વધતી હોય છે. એની જગ્યાએ આ વખતે મહારાષ્ટ્ર ઉપર અસ્થિરતા ઊભી થઈ અને એ ગુજરાત તરફ આવી છે અને એમાં અરબી સમુદ્રમાંથી માત્ર ભેજ મળી રહ્યો છે, જેને કારણે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થોડીક તીવ્ર થઈ રહી છે. મોટાભાગે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા ઝાપટા હોય, પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં પવન સાથે ભારે વરસાદો પડી રહ્યા છે અને હજુ આગળના દિવસમાં પડવાના છે. 24થી 30 મેમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એમાં પણ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.
પરેશભાઈ, સ્વાભાવિક રીતે જ કમોસમી વરસાદ હોય કે આ પ્રકારે આંધીને વાવાઝોડું આવે, પવન ફૂંકાય તો સૌથી વધુ નુકસાન ખેડૂતોને થતું હોય છે. કેરીની સિઝન છે, આંબાવાડીમાં કેરી છે, આ સહિત અનેક પાક હશે જેને લઈ ખેડૂતોની ચિંતા હશે. આ સંજોગોમાં જે સ્થિતિ બની રહી છે અથવા બનવાની છે તેને ધ્યાનમાં રાખી ખેડૂતોએ શું શું ધ્યાન વધુ આપવું જોઈએ આવનારા દિવસોમાં?
આમ જોવા જઈએ તો રોનકભાઈ, ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય કે ઉનાળુ પાક હોય, ખેડૂતોને દર વખતે કોઈને કોઈ કુદરતી આફતને કારણે મોટું નુકસાન આવતું હોય છે. જેવી રીતે જોવા જઈએ તો છેલ્લા અનેક વર્ષોની અંદર ખેડૂતોએ દરેક પાકની અંદર નુકસાની ભોગવી છે.
અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, જેમાં ખાસ કરીને 12થી લઈને 16 મે અને 24થી લઈને 30 મે દરમિયાન જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે, જેની અંદર અત્યારે શાકભાજી જેવા પાકોની અંદર એક મોટું નુકસાન છે એ થયું છે ને જે આગળના દિવસોમાં પણ થાય તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને ફ્લાવરિંગ ખરી પડે તેવી શક્યતાઓ છે. એ પછી જે ઉનાળુ મગફળીનો પાક છે, એ મગફળીનો પાક છે હાર્વેસ્ટિંગ ટાઈમે છે અને એમાં પણ મગફળી પલળી જશે અથવા તો ઊભી હશે તો જમીનમાં એનું જર્મિનેશન થઈ જશે અને મગફળીના પાકમાં પણ દાણા અને ચારો બંનેની અંદર નુકસાની થશે. એ સાથે જે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ અને સોયાબીન જેવા પાક હતા એનું ફ્લાવરિંગ છે એ પણ ખરી પડે અને એ ઉનાળુ પાક છે એમાં પણ નુકસાની થશે. એ સાથે જોવા જઈએ તો બીજો છે લાંબા ગાળાનો પાક બાગાયતી પાક. બાગાયતી પાકની અંદર દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા સહિતના ઘણા બધા ભાગોની અંદર બાગાયતી પાક થાય છે, જેની અંદર ખાસ કરીને આંબાના જે પાક છે, કેરીની અંદર આ વખતે ફ્લાવરિંગ ઓછું છે. અલનીનોને કારણે શિયાળામાં ઠંડી ઓછી પડી હતી, જેને કારણે આ વર્ષે ફ્લાવરિંગ ઓછું આવ્યું છે અને એમાં પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે ને એ પણ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેને કારણે આંબાના બગીચાઓમાં પણ બહુ મોટું નુકસાન જાય અને આંબાના પાકમાં કેરીનો પાક છે એ ખરી પડે અને એ ટાઈપનું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. એટલે રોનકભાઈ, જોવા જઈએ તો ઉનાળુ પાક અને બાગાયતી પાક બંને પાકોની અંદર આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ખેડૂતોને મોટું નુકસાન જાય તેવું હાલ એક અમારું અનુમાન છે. મહારાષ્ટ્ર ઉપર પહેલા એક અસ્થિરતા ઊભી થઈને આ અસ્થિરતાની અંદર 850 એચપીએ લેવલે એક શિયર ઝોન જોવા મળ્યો અને એની અંદર 700 એચપીએ લેવલે અરબ સાગરમાંથી ભેજ મળ્યો. આ તમામ પરિબળોને કારણે આ સિસ્ટમ મજબૂત બની અને મહારાષ્ટ્રના મુંબઈ સહિત અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદો જોવા મળ્યા અને ગઈકાલ અને આજ એમ બે દિવસથી ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ સિસ્ટમને કારણે જે વરસાદો પડી રહ્યા છે, આ વરસાદો છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે જોવા મળી રહ્યા છે. આ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને આને કારણે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વરસાદ પડી રહ્યા છે, જેને કારણે ગાજવીજનું પ્રમાણ વધારે છે અને પવનની સ્પીડ છે એ પણ વધારે જોવા મળી રહી છે. ગઈકાલ અને આજ બે દિવસથી પવન સાથે વરસાદ પડી રહ્યા છે રોનકભાઈ, જેમાં ખાસ કરીને જે આવનારા 3 દિવસ, જેમાં 14, 15 અને 16 મે એમ 3 દિવસ વરસાદ પડવાના છે. આ 3 દિવસ જે વરસાદ પડશે એમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ સમયે પવનની સ્પીડ છે એ 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવું એક અનુમાન છે. જેવી રીતે આ મહારાષ્ટ્ર તરફથી આ અસ્થિરતા આવી છે, જેને કારણે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યા હતા. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર વરસાદ જોવા મળ્યા છે. જો કે આવતીકાલે 14 તારીખથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને મહારાષ્ટ્રની બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં બપોર બાદથી વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પણ આવતીકાલે 14, 15 અને 16 એમ 3 દિવસનો જે હવે વરસાદ છે, આવતીકાલથી જે વરસાદ પડશે જે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાત, એટલે કહી શકાય કે રાજસ્થાન બોર્ડરથી લઈ અને દક્ષિણની અંદર અરબ સાગર સુધી એમ તમામ ઊભા પટ્ટાની અંદર આ વરસાદો છે એ 3 દિવસ સુધી જોવા મળશે. અને 3 દિવસ સુધી જે વરસાદો જોવા મળશે એ ભારે પવન અને ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળશે. અને અનેક જગ્યાએ આ વરસાદ છે એ 1 ઇંચ કરતાં પણ વધારે, એટલે કે 1.25થી લઈને 1.5 ઇંચ સુધીના પણ વરસાદ જોવા મળે તેવું હાલ એક અમારું અનુમાન છે.